સેક્યુલર ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. અંબે સ્કૂલ સીબીએસઈમાં માંજલપુર દ્વારા વિદ્યાર્થીઓનો વાર્ષિક ઉત્સવ 2024 યુગ દર્પણ સર સયાજીરાવ ઓડિટોરિયમ, અકોટા ખાતે આયોજન કરવામાં આવ્યું. 8મી ફેબ્રુઆરી 2024ના રોજ બપોરે 3:15 કલાકે અંબે સ્કૂલ સીબીએસઈ માંજલપુર દ્વારા યુગ દર્પણ નામનો ભવ્ય વાર્ષિક ઉત્સવ યોજાયો હતો. આ કાર્યક્રમમાં ચાર યુગ, સતયુગ, ત્રેતાયુગ, દ્વાપરયુગ અને કલયુગનું મંચન વિદ્યાર્થીઓ દ્વારા સશક્ત અભિનય દ્વારા કરવામાં આવ્યું. કાર્યક્રમના મુખ્ય મહેમાન ડોક્ટર મનીષ ડાભી હાજર રહ્યા. તેમણે કાર્યક્રમમાં ભાગ લેનાર બાળકોના અભિનયની પ્રશંસા કરી અને તેમણે જણાવ્યું કે આજના સમયમાં આવા વિષય પર કરવામાં આવેલ કાર્યક્રમથી વિદ્યાર્થીઓ સાચા અર્થમાં ભારતીય સંસ્કૃતિનો પરિચય મેળવી રહ્યા છે. યુગ દર્પણ વાર્ષિકોત્સવ ઘણી રીતે ખાસ હતો. વિદ્યાર્થીઓ દ્વારા ભારતીય સંસ્કૃતિ અને ઇતિહાસના ચાર યુગનું સુંદર ચિત્રણ રંગમંચ પર પ્રસ્તુત કર્યું. કાર્યક્રમમાં ગીત, નૃત્યો, સંગીતો અને નાટકોનો સમાવેશ થયો હતો. મુખ્ય મહેમાન ડોક્ટર મનીષ ડાભીએ બાળકોને પ્રોત્સાહિત કર્યા અને કાર્યક્રમ સાથે સંકળાયેલ દરેક શિક્ષકોને અભિનંદન પાઠવ્યા હતા, તેમજ ભાગ લેનાર વિદ્યાર્થીઓનો ઉત્સાહ વધાર્યો. અંબે ગ્રુપ ઓફ સ્કૂલ્સના ચેરમેન અમિતભાઈ શાહ, બીજી એજ્યુકેશન ટ્રસ્ટ અને ઓમ એજ્યુકેશન ટ્રસ્ટના ટ્રસ્ટી ભારતીબેન શાહ, આચાર્ય શ્યામબાબુ શુક્લાએ વર્ષ 2023-24નો વાર્ષિક અહેવાલ પ્રસ્તુત કર્યો. વિશાળ સંખ્યામાં વાલી તેમજ આચાર્ય અને શિક્ષકોની ઉપસ્થિતિ વિદ્યાર્થીઓને પ્રોત્સાહન પૂરું પાડ્યું. યુગ દર્પણ વાર્ષિકોત્સવ સફળ કાર્યક્રમ રહ્યો. વિદ્યાર્થીઓમાં આત્મવિશ્વાસ અને પ્રતિભા ખીલવવામાં મદદ કરી. રિપોર્ટર ઇબ્રાહિમ તેડીવાલા.
સમાચારોની અવનવી અપડેટ્સ માટે જોતા રહો સેકયુલર ગુજરાત ન્યુઝ. સાથે સેક્યુલર ગુજરાત ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન દબાવીને સમાચારોની ઝડપી માહિતી મેળવો.